એપેરલ એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલના એવોર્ડ સમારોહમાં ઉપરાષ્ટ્રપતિની પ્રેરક ઉપસ્થિતિ. તૈયાર વસ્ત્ર નિકાસ પ્રોત્સાહન પરિષદના મંચ પરથી નિકાસકારોને સન્માનિત કરાયા. ભારતના ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને નવી દિલ્હી ખાતે આયોજિત તૈયાર વસ્ત્ર નિકાસ પ્રોત્સાહન પરિષદ એપેરલ એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલના વાર્ષિક પુરસ્કાર વિતરણ સમારોહમાં હાજરી આપી હતી. આ ગૌરવશાળી અવસરે તેમણે દેશના કાપડ ઉદ્યોગમાં ઉત્કૃષ્ટ પ્રદાન આપનાર નિકાસકારોને સન્માનિત કર્યા હતા. ઉપરાષ્ટ્રપતિએ પોતાના સંબોધનમાં ભારતીય કાપડ ક્ષેત્રની મજબૂત વૈશ્વિક છબીનો ઉલ્લેખ કરતા આ ઉદ્યોગને રાષ્ટ્રીય અર્થતંત્રના કરોડરજ્જુ સમાન ગણાવ્યો હતો. આ પ્રસંગે ઉપરાષ્ટ્રપતિએ મહત્વપૂર્ણ આંકડાકીય વિગતો રજૂ કરતા જણાવ્યું હતું કે ભારત હાલમાં વિશ્વના છઠ્ઠો સૌથી મોટો કાપડ નિકાસકાર દેશ બની ગયો છે. આ સિદ્ધિ ભારતની ઔદ્યોગિક ક્ષમતા અને આંતરરાષ્ટ્રીય બજારમાં વધતી જતી વિશ્વસનીયતાનું પ્રતીક છે. તેમણે ઉમેર્યું કે મેક ઇન ઇન્ડિયા અભિયાન હેઠળ તૈયાર થયેલા વસ્ત્રોના ઉત્પાદનમાં થયેલો વધારો ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં લાખો લોકોને રોજગારી પૂરી પાડવામાં નિમિત્ત બન્યો છે. કાપડ ઉદ્યોગમાં નવીનતમ તકનીકી અને ગુણવત્તાના માપદંડોને કારણે ભારત આજે વિકસિત દેશ સાથે સ્પર્ધા કરી રહ્યું છે. પુરસ્કાર વિજેતાઓને અભિનંદન પાઠવતા ઉપરાષ્ટ્રપતિએ ઉદ્યોગ સાહસિકોને ટકાઉ ઉત્પાદન પદ્ધતિઓ અપનાવવા આહવાન કર્યું હતું. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આગામી દાયકામાં ભારત કાપડ નિકાસ ક્ષેત્રે પ્રથમ ત્રણ ક્રમાંક સ્થાન મેળવવા સક્ષમ છે. સરકાર દ્વારા નિકાસકારોને અપાતા પ્રોત્સાહન અને નવી ટેક્સટાઇલ નીતિઓથી આ ક્ષેત્રમાં વિદેશી રોકાણ વધવાની પણ સંભાવના છે. આ સમારોહમાં કાપડ મંત્રાલયના વરિષ્ઠ અધિકારીઓ અને દેશભરના અગ્રણી ઉદ્યોગપતિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.